વલસાડમાં પોસ્ટ-મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ હોય તેમજ લૉ કોલેજમાં પ્રવેશ વિલંબ સામે ABVPનું પ્રદર્શન. રાજ્ય સરકારના પોસ્ટ-મેટ્રિક શિષ્યવૃત્તિ બંધના નિર્ણય અને લૉ કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયામાં વિલંબને કારણે વિદ્યાર્થીઓમાં ભારે અસંતોષ જોવા મળ્યો. રાજ્ય સરકારે 2024થી 25 માટે શિષ્યવૃત્તિઓ બંધ કરવાનો નિર્ણય લીધો છે, જેનાથી જનજાતિ વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે મુશ્કેલી ઊભી થઈ છે. સાથે જ, લૉ કોલેજોમાં પ્રવેશ પ્રક્રિયા મોડી શરૂ થવાના કારણે અનેક વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ અધારામાં પડ્યું છે. ત્યારે આજે વિદ્યાર્થીઓ અને ABVP દ્વારા વલસાડમાં રસ્તા રોકો અને વિરોધ પ્રદર્શન કરી સરકારને આ નિર્ણય પાછો ખેંચવાની માંગ કરવામાં આવી. વિધાનસભ્ય અને શિક્ષણ ક્ષેત્રના આગેવાનોને પણ આ મુદ્દે હસ્તક્ષેપ કરવાની અપીલ કરવામાં આવી છે. ABVPએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક નિર્ણય નહીં બદલાય, તો આંદોલન વધુ ઉગ્ર બનાવવામાં આવશે.
अरे ठीक करेंगे तीन को। विद्यार्थी सम्मान में विद्यार्थी मैदान में। ठीक करेंगे तीन को। परीक्षा और परिणाम। ठीक करेंगे तीन को। परीक्षा और परिणाम। हम हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते। मैदान में। विद्यार्थी सम्मान में। मैदान में। एक बार दिल से। परिषद परिषद। एक बार जोर से। परिषद परिषद। एक बार से। परिषद परिषद। एक बार पीछे से। परिषद परिषद। प्रवेश परीक्षा और परिणाम। ठीक करेंगे तीन का। प्रवेश परीक्षा और परिणाम। अरे नहीं चलेगी, नहीं चलेगी। अरे तानाशाही नहीं चलेगी। नहीं चलेगी, नहीं चलेगी। अरे एक बार दिल से। परिषद परिषद। अरे एक बार आगे से। परिषद परिषद। अरे एक बार पीछे से। परिषद परिषद। हम हमारा हक मांगते। नहीं किसी से भीख मांगते। हम हमारा हक मांगते। नहीं किसी से भीख।
આજનો વિરોધ અમારો એ માટે છે, કારણ કે ગયા એક વર્ષથી, એક દોઢ વર્ષથી અમે આવેદનપત્ર આપ્યા છે કે જે જનજાતિ અને એસટી એસસીના વિદ્યાર્થીઓનું જે સ્કોલરશીપ આવવી જોઈએ એ આ વર્ષે રદ કરવામાં આવી છે અને આટલા બધા આવેદનપત્ર આપવા છતાં બી એનો કોઈ પરિણામ આવ્યો નથી. એની સાથે એલએલબીના જે વિદ્યાર્થીઓનું જે ફર્સ્ટ યરનું પ્રવેશ થવું જોઈએ એ હજી બી ચાલુ થયું નથી. એટલે અમારી આ માંગ છે કે આ વિરોધથી અમારી જે બી પ્રશ્ન છે એનો ઉકેલ આવવો જોઈએ. આજ રોજ વિરોધનો કાર્યક્રમ હતો અને એ આજે અમે ચાલુ કર્યો છે.
અમારી એ જ માંગ છે કે જે વિદ્યાર્થીઓના એડમિશન રદ થયા છે, જે અટકી પડ્યા છે, એ શરૂ થવા જોઈએ અને જે સ્કોલરશિપ વિદ્યાર્થીઓને મળવી જોઈએ એ મળી જવી જોઈએ, કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ એવા આવે છે કોલેજમાં કે જે લોકોના ઘરેથી બહુ કપરી પરિસ્થિતિ છે અને સ્કોલરશિપ ના મળે તો એ વિદ્યાર્થીઓ ભણી નહીં શકે અને એવા વિદ્યાર્થીઓનું જો પ્રવેશ અટકી જાય અને એ લોકો એડમિશન ના લે તો એ લોકોનું ભવિષ્ય નથી ઉજ્જવળ બની શકાય.
આપણે ગુજરાત પ્રદેશનું જે આપણે આદિજાતિ મંત્રાલય છે, એની અંદરથી 28 ઓક્ટોબર 2024ના રોજ જે પત્રક જાહેર કરવામાં આવ્યું હતું, એની અંદર જણાવ્યું હતું કે જે એસટીના વિદ્યાર્થીઓ છે, જે જનજાતિ વિદ્યાર્થીઓ છે, એ લોકો હવે સ્કોલરશીપને પાત્ર નથી. તો એને લઈને પ્રશ્ન હતો કે એ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ જે છે તે જે પત્રક જાહેર કરવામાં આવ્યું, એ પત્રક એમના એડમિશન શરૂ થઈ ગયા તે બાદ જાહેર કરવામાં આવ્યું અને તે પત્રક આ વર્ષ માટે રદ કરવાની અમારી માંગ છે. આજરોજ અમે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અહીંયા આંદોલન કરી રહ્યા છીએ આજ મુદ્દે. અને બીજો મુદ્દો અમારો એ છે કે લો કોલેજ, આપણે રાજ્યભરમાં 28 જેવી લો કોલેજો છે અને તે કોલેજોની અંદર પ્રોફેસરોની કમી હોવાના કારણે બાર કાઉન્સિલિંગના લીધે માન્યતા રદ કરી છે કોલેજોની, અને તે કોલેજોને અંદર બાર કાઉન્સિલિંગના ધારાધોરણ મુજબ પાછું પ્રોફેસરોની ભરતી થાય અને જે એડમિશન પ્રક્રિયા અટકી છે એ એડમિશન પ્રક્રિયા ફરી ચાલુ થાય, એ જ અમારી માંગ છે.